ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીવીએમ યુનિવર્સિટી સંચાલિત સેરલીપ કોલેજ ખાતે ફિઝિક્સ, બાયોલોજી અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ વિષયક પીએચડી વિદ્યાર્થીઓના પોસ્ટર પ્રદર્શન યોજાયું. વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી ખાતે ઇન્સ્ટિટ્યુશન ઇનોવેશન કાઉન્સિલ તથા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેલ દ્વારા સંલગ્ન કોલેજોના અભ્યાસ કરતા પીએચડી વિદ્યાર્થીઓના સંશોધનને પોસ્ટર દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ માટે સોમવારથી સીવીએમ યુનિવર્સિટી ખાતે સંશોધન સપ્તાહનું ઉદ્ઘાટન થયું હતું. વિવિધ કોલેજોના કુલ 225 સંશોધનોને પોસ્ટર દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સંશોધન સપ્તાહ અંતર્ગત સીવીએમ યુનિવર્સિટી ઘટક કોલેજોના દરેક યુજી, પીજી અને પીએચડી વિદ્યાર્થીઓને પોસ્ટર પ્રેઝન્ટેશન દ્વારા તેમના સંશોધન કાર્યને દર્શાવવાની તક પૂરી પાડવામાં આવી હતી અને તમામ સહભાગીઓને ઈ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. પોસ્ટર પ્રેઝન્ટેશન સીવીએમ યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજો અને તમામ જિજ્ઞાસુઓ વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓના વાલીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહી શકે તે માટે યુનિવર્સિટીની વેબસાઇટ દ્વારા આમંત્રણ પણ જારી કરવામાં આવ્યું હતું. સંશોધન સપ્તાહના કાર્યક્રમ અને સ્થળ વિશે વાત કરીએ તો સીવીએમ યુનિવર્સિટીમાં ઉદ્ઘાટન પછી આજે 8 જાન્યુઆરીએ 42 પોસ્ટરો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ પોસ્ટર પ્રદર્શન 11 જાન્યુઆરી 5 વાગ્યા સુધી ચાલશે. રોજે રોજ જુદા જુદા વિષયોના પોસ્ટર રજૂ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ માટેના માર્ગદર્શિકા વિશે જો વાત કરતાં દરેક પોસ્ટરમાં પોસ્ટર નંબર, મૂલ્યાંકન કરતી વખતે અલગ પાડવા માટે જૂથ ઓળખ નંબર, સંશોધનનું શીર્ષક, ફેકલ્ટી ગાઈડનું નામ અને વિદ્યાર્થીનું નામ સામેલ છે, જેમણે તે ચોક્કસ પ્રોજેક્ટ પર કામ કર્યું છે. આ પ્રસંગે પ્રોફેસર રાકેશ કુમાર શર્મા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે professor Praful Jha, guest of honour RM Parmar, મુખ્ય મહેમાન doctor G Nareshkumar, DN R&D cell, CVM યુનિવર્સિટીના પ્રમુખ ભીખુભાઈ પટેલે કહ્યું હતું કે આપણે સંશોધન ક્ષેત્રે ઉમદા કાર્ય કરી ભવિષ્યમાં ઘણું યોગદાન અપાય તેવો પ્રયત્ન કરીએ. ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી પર ધ્યાન આપીએ. વિદ્યાર્થીઓ અને તેમના માર્ગદર્શકોને અભિનંદન આપ્યા હતા. આ સાથે પ્રોવોસ્ટ ડૉક્ટર હિમાંશુ સોની, દર્શક દેસાઈ તથા યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોના આચાર્ય, યુનિવર્સિટીના વિવિધ અનુસ્નાતક વિભાગના વડાઓ, વહીવટી વિભાગોના વડાઓ હાજર રહ્યા હતા. સીવીએમના હોદ્દેદારોએ સમગ્ર કાર્યક્રમને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી.
આ રિસર્ચ વીક અન્વયે જે લોકો રિસર્ચ કરે છે એ લોકોનું રિસર્ચ પ્રોપર દિશામાં જાય છે કે નહીં એ માપવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને એની જરૂરી એટલા માટે છે કે રિસર્ચ એવી વસ્તુ છે કે જેમાં મેઝર્ડ એક્ઝામિનેશન હોતી નથી. જેવી રીતે આપણે ક્વેશ્ચન્સ જોઈએ અને ક્વેશ્ચનના આન્સર આપીને ખબર પડે કે આટલા માર્ક આવ્યા, એવું રિસર્ચમાં હોતું નથી. રિસર્ચમાં હંમેશા તમે તમારા માર્ક પર બરાબર જાઓ છો કે નહીં એ જોવાની ઘણી જરૂર હોય છે. અને અહીંયા બીવીએમ દ્વારા એક બહુ સારો પ્રયત્ન કરવામાં આવેલો છે કે બહારના એક્સપર્ટને બોલાવીને એક બહારનો વ્યૂ લેવાની કોશિશ કરવામાં આવી છે કે જેથી એમના જે પીએચડી સ્કોલર્સ છે એ લોકો જે દિશામાં રિસર્ચ કરે છે એ દિશા બરાબર છે કે નહીં એ લોકોને ખ્યાલ આવે, એ લોકોનું રિસર્ચ કેટલી ક્વોલિટીનું છે એ પણ એ લોકોને એક અંદાજો મળી શકે, જેથી કરીને પ્રોપર દિશામાં એ લોકો કામ કરે છે કે નહીં એનો અંદાજ એ લોકોને આવી શકે. એથી આ એક બહુ નોવેલ પ્રયત્ન કરવામાં આવેલો છે કે જે મેં as a research dean research and consultancy at NIT Surat બીજી બધી જગ્યાએ જોયું નથી. બીવીએમ દ્વારા આ એક બહુ યુનિક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।